સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં કશ્યપ અને અદિતિનો સંવાદ આપણે સાંભળ્યો, જેમાં પયોવ્રતનું પાલન અદિતિએ કરવા લાગ્યા છે. પયોવ્રતની કથા આપણે સાંભળી. આગળ ભગવાનની કથા સંભળાવતા સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, કશ્યપજીની આજ્ઞા પ્રમાણે અદિતિએ સાવધાન થઈ 12 દિવસ સુધી પયોવ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી ભગવાન વાસુદેવ પિતાંબર પહેરી શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા છે. સાચા ભાવથી અદિતિએ ભગવાનનું આ પયોવ્રત કર્યું છે. અદિતિ તરત જ ભગવાનને દંડવત કરવા લાગી. હાથ જોડી સ્તુતિ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સ્તુતિ કરી શક્યા નહીં, કારણ કે આનંદના આવેશમાં આવી અતિ વ્યાકુળ બન્યા હતા. પણ પ્રભુની પ્રેરણાથી અદિતિ ધીરે ધીરે ગદગદ વાણીથી કહેવા લાગ્યા, હે નરોત્તમ, હે ભગવાન, દીનાનાથ આપ છો, મારું કલ્યાણ કરો. આપ પ્રસન્ન થઈ જ્યારે રાજી થાઓ છો ત્યારે જીવનમાં કોઈ કમી રહેતી નથી. સુખદેવજી બોલ્યા, હે રાજન, અદિતિની પ્રાર્થના સાંભળી કમળ નયન ભગવાન બોલ્યા, હે દેવ માતા, તમારા મનમાં જે વાત ઉદ્ભવી તે મેં જાણી છે. તમારા પુત્રને હાથે દૈત્યો માર્યા જશે, પણ હે દેવી, દૈત્ય યુથપતિઓને જીતવા હમણાં બહુ કઠણ છે, માટે મારે કોઈક ઉપાય વિચારવો પડશે. તમે પયોવ્રત કરી પુત્રોના રક્ષણ માટે મારી અર્ચના કરી છે, માટે હું કશ્યપજીના તપમાં સ્થિત થઈ મારા અંશથી તમારો પુત્ર બનીને આવીશ અને તમારા પુત્રોની રક્ષા કરીશ. તમે તમારા પતિ કશ્યપજીની સેવા કરો, એમણે રાજી કરો. હે દેવી, પરંતુ મારી આ ગુપ્ત વાત ક્યારેય કોઈને કહેશો નહીં. સુખદેવજી બોલ્યા, આ પ્રમાણે આજ્ઞા આપી ભગવાન અંતર ધ્યાન થયા. અદિતિ દુર્લભ વર પામીને કૃતકૃત્ય બન્યા છે. પરમ ભક્તિથી પતિની સેવા કરવા લાગ્યા છે. અદિતિના ગર્ભમાં ભગવાન આવ્યા છે એમ જાણી બ્રહ્મા પણ સ્તુતિ કરવા લાગ્યા, જય થાવ, જય થાવ, જય થાવ. આપ આ જગતના આદિ, મધ્ય અને અંત છો. સરાચર જગત અને પ્રજાપતિઓને ઉત્પન્ન કરનારા હે દેવ, સ્વર્ગથી ચ્યુત થયેલા દેવો માટે તમે તો જળમાં ડૂબતા માણસ માટે વહાણ જેવા બન્યા છો. દેવો આપના શરણે આવ્યા છે. બ્રહ્માજીની સ્તુતિ સાંભળી ભગવાન અદિતિના અંદર ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. ભાદરવા મહિનાની સુદ બારસના દિવસે અભિજીત મુહૂર્તમાં પ્રભુ પ્રગટ થયા. બરાબર મધ્યાહનનો સમય હતો અને ભગવાનનો અવતાર થયો. માટે ભાદરવા સુદ દ્વાદશીને બારસને વામન જયંતિ કહેવામાં આવે છે.
શંખ, દુદુંબી, મૃદંગ, પ્રણવ, નગારા વાગવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. અદિતિના આશ્રમમાં પુષ્પની વૃષ્ટિ થવા લાગી. સાક્ષાત ભગવાનને પોતાના ગર્ભથી પ્રગટ થયેલા જોઈ આજે માતા આનંદિત બન્યા છે. કશ્યપજીએ પણ આશ્ચર્ય જાણી જય જય શબ્દનો પ્રયોગ કર્યો છે. ભગવાન જે સ્વરૂપે પ્રગટ થયા હતા એ સ્વરૂપને જોત જોતામાં બદલી વામન બટુક રૂપના થયા. વામન રૂપને જોઈ મુનિઓ પ્રસન્ન થયા. કશ્યપજીએ તેમને જાત કર્મ સંસ્કાર કરાવ્યા. સૂર્યે વામનજીને ગાયત્રી મંત્રનો ઉપદેશ કર્યો. બૃહસ્પતિજીએ જનોય આપી, કશ્યપજીએ મેખલા આપી, ભૂમિએ કાળિયારનું ચામડું આપ્યું, ચંદ્રમાએ દંડ આપ્યો, માતાએ કૌપીન આપી, સ્વર્ગે જગતપતિનું છત્ર આપ્યું, સરસ્વતીએ ભગવાનને કરમાળા પહેરાવી, કુબેરે ભિક્ષા પાત્ર આપ્યું. ત્યારબાદ વામનજીએ સમિધથી યજ્ઞ કર્યો અને બલિરાજાના અશ્વમેધ યજ્ઞ સ્થળે પધારવા નીકળ્યા છે. આ પ્રમાણે વામન ભગવાન તૈયાર થયા અને બલિરાજાના યજ્ઞમાં આવવા નીકળ્યા છે. નર્મદા નદીના ઉત્તર કિનારે ભૃગુકચ્છ નગરી, જે હાલમાં ભરૂચના નામે ઓળખાય છે, ત્યાં બલિરાજા યજ્ઞ કરતા હતા. વામનને જોઈ ઋત્વિજો, યજમાનો, સભાપતિઓ તેજ રહિત થઈ ગયા. ભગવાન વામન અશ્વમેધ યજ્ઞના મંડપમાં પધાર્યા. સર્વે ભૃગુવંશી બ્રાહ્મણો અગ્નિ ઊભા થયા. વામનજીને તેડવા આવીને માન આપ્યું. બલિરાજાએ આગતા સ્વાગતા કરી ચરણ ધોઈ ભગવાનની પૂજા કરી. બલિરાજા બોલ્યા, હે બ્રહ્મન, આપ અહીં પધાર્યા મારે માટે ઘણું સારું થયું. આજે મારા પિતૃઓ તૃપ્ત થયા. આ પૃથ્વી આપના નાના નાના ચરણોથી આજે પવિત્ર થઈ છે. આપની જે કાંઈ ઈચ્છા હોય એ માગો. તમે જે માગશો એ આજે હું આપને આપીશ. હે બ્રાહ્મણ પુત્ર, આપ કંઈ માગવા આવ્યા છો તે હું તર્કથી જાણી ગયો છું. માટે ગાય, સોનું, ઘર, મિષ્ટાન, બ્રાહ્મણ, કન્યા, ગામ, ઘોડા, હાથી, રથ, જે કાંઈ આપની ઈચ્છા હોય મન માયનું આપ વર માગો. આ પ્રમાણે બલિરાજાના આંગણે પહોંચેલા ભગવાનને વિવિધ પ્રકારના વરદાન માગવાની, મનમાયની ઈચ્છા પ્રમાણે વસ્તુઓ માગવાની બલિરાજાએ પુકાર કર્યો છે. અને ત્યારબાદ બલિરાજાની પાસે ભગવાન શું માગે છે, કથા ખરેખર જાણવા જેવી છે. એ બલિરાજાના આખ્યાનની વામન ચરિત્રની આગળની કથા આપણે આગળ સાંભળીશું. એ કથા આપણે સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.